હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો અત્યારે છે ને સફરજન ખાવું તો પણ સફરજન એક જ છે, તો મારા અને નીરવ વચ્ચે એક સફરજન નો હાલે. તો આજમાં મારા ડાયટમાં છે ને આલમંડ સ્મૂધી લખી છે, તો મેં કોઈ વાર ટ્રાય નથી કરી, તો મેં કીધું હાલો આજે આપણે છે ને ઈ ટ્રાય કરી નાખી. તો જો આપણે મિક્સર કાઢી નાખ્યું છે, અત્યારે આપણે બનાવી છે આલમંડ સ્મૂધી.
જો આજે સવારના નાસ્તામાં છે આપણા ફેવરેટ એપલ અને જાડુ એ બનાવી છે એના હાટુ સ્મૂધી.
આલમંડ સ્મૂધી આના પહેલા નીરવ માટે જે એપલ સ્મૂધી બનાવી હતી ને એ છે ને હાવ નહોતી ભાવે એવી બની હતી. તો આ વખતે મેં એકદમ આછી અને સારી બનાવીશ, ભાવે ને એવી છે.
આમાં હું હું નાખ્યું જાડુ?
આની અંદર મેં 8 બદામ નાખી છે, પછી 2 ખજૂર નાખ્યા છે, પછી ઓટ્સ નાખ્યા છે, કોફી પાવડર નાખ્યું છે, પીનટ બટર નાખ્યું છે અને હવે બીજું તો દૂધ અને પાણી નાખ્યું છે.
ઓકે, એટલે સ્મૂધી બની ગઈ અને આપણે જો એપલ ખાવાના છે.
હાલો બધા સ્મૂધી પીવા, ટેસ્ટમાં સારી બની છે. નીરવ, તને મારામાં આજ કઈ ચેન્જ લાગે છે?
આજ તે ચોટલો લીધો છે.
ચોટલો લીધો છે, ચાંદલો કર્યો છે, શેથો પીરો છે,
શું વાત છે, બધા ચેન્જ હવાર હવારમાં.
બધાય ચેન્જ નહીં. મને છે ને શેથા પૂરેલું મારું મોઢું બહુ ગમે, પણ હું રોજ ભૂલી જાઉં, તો આજ યાદ આવ્યું ને તો આપણે પૂરી દીધો છે.
અને ચોટલો એ લઈ લીધો એમ ને આજે.
ચોટલો મને એવું લાગે છે કે પેલા છે ને હું વાળ બાંધેલા જ મારે રાખતી ને તો મને હેરફોલ છે ને સાવ નહોતા થતા, અને હવે છે ને વાળ હું બહુ છૂટા ને એવા બધા રાખું છું ને તો હેરફોલ થાય છે, એટલે મેં તો પાછા બાંધવાનું શરૂ કરી દેવું, ઓપન નહીં રાખવાના, બાંધી દેવાના. અને જો કે મેં જોયું છે મમ્મીને છે ને વાળ હાવ પતલા હતા, એ રોજ ચોટલો લેતા ને તો વાળ અત્યારે કેટલા જાડા થઈ ગયા છે.
હું ચોટલો લેવાનું ચાલુ કરી દીધો.
તારે ઓલરેડી ગ્રોથ છે, નીરવને વાળનો ગ્રોથ બહુ છે. એમ નથી થતું પાયલને એટલા દઈ દઉં વાળ એમ મારા એમ લેવાતું હોત તો તમારો વજન હાવ પતલા હોત ને એને દઈ દે તું મારો.
લઈ લે, બસ તું લઈ લે. એમ લેવાતું હોત તો બધી વાઈફ અને હસબન્ડ ના છે ને વાળ આમ આમ કરીને લઈ લે, કારણ કે આમ આમ તો કરતી જ હોય.
તો હમણાં કેટલા દિવસથી છે નકરા સફરજન ને એવું જ ખાતા હતા, તો આજે ફાઇનલી કેટલા દિવસ પછી તરબૂચ લઈ ગયા છે, તો હવે તરબૂચ ખાવાનું શરૂ કરી દેવું. તો અત્યારે છે ને આપણે કીધું કે નવી બેડશીટ ને એ બધું પાથરી દઈએ અને પછી જે બધી તૈયારી કરવાની છે ને એ બધી શરૂ કરી દઈએ. અને બેડશીટમાં એવું થાય છે કે મારી પાસે છે તો ઘણી બેડશીટ, પણ હું છે ને બે જે ડાર્ક કલર જેવી છે ને એ જ કાયમી પાથરા રાખું છું, કારણ કે વ્હાઈટ કલર જેવી કે એવી પાથરું ને તેમાં એવું થાય છે કે અમારો રૂમ છે ને ઉપરના માળે છે અને આગળ ધાબુ છે, તો હું તો જો કે ચપ્પલ પહેરીને જ હાલું છું, પણ નીરવ છે ને એ ચપ્પલ નથી પહેરતો ને તો ધાબાની સેજ એવી ધૂળવડી ડાયરેક્ટ બેડશીટ ઉપર લાગી જાય અને બહુ મેલી થઈ જાય. તો આપણે છે ને વધારે એવું જ પ્રિફર કરી કે ડાર્ક કલર હોય ને એ છે ને વધારે આપણે લગાડી બેડ ઉપર.
તો આપણે હમણાં હવનમાં જવાનું છે ને તો એની થોડીક તૈયારી કરવાની છે, તો હમણાં એની જ તૈયારીમાં જૂટેલા છે. આ જો કંકોત્રી છે હવનની, તેમાં વાંચીએ. દરેક યજમાન શ્રીઓએ છે ને ગણપતિની મૂર્તિ લાવવાની છે, એ જાડુ લઈ આવશે. ધોતિયું લાવવાનું જે મારે સેટિંગ કરવું પડે, ખેસ એનું સેટિંગ કરવું પડશે, એક ચૂંદડી જે જાડુ લઈ આવશે, પછી ચમચી, લોટો, ટુવાલ, નેપકિન, આ બધી વસ્તુ લઈ જવાની છે. તો એમાં ખાલી મારી સાઈડથી એક જ વસ્તુ સેટિંગ કરવાનું છે, જેનું નામ છે ધોતિયું. આપણે ધોતિયું પહેરશું ને માથે જબ્બો પહેરશું. અત્યારે તો આવું વિચાર્યું, પછી જોઈએ. તો મેડમ આજે શું રસોઈમાં છે એ કહી દો.
આજે જો બે જાતની રોટલી છે અને બે જાતનું ટિંડોરા બટેકાનું શાક છે, એટલે બનાવ્યું છે એક, પછી ઉપર છે ને ખાંડ નાખ્યું મમ્મી પપ્પા માટે ને આપણું ખાંડ વગરનું.
બે જાતનું? અચ્છા, ઓકે, વાહ, મારું ફેવરેટ શાક છે ટિંડોરા બટેકાનું. ભાઈ કોને કોને આ ભાવે છે કોમેન્ટ કરજો. જાડુ મારું તો ફેવરેટ છે, તારું ફેવરેટ છે કે નહીં?
મારું ટિંડોરા બટેકાનું શાક ફેવરેટ છે, પણ એમાં એવું છે કે ગોળ ગોળ કાપે ને એ ટિંડોરા બટેકા મને ભાવે, પણ ઓછા ભાવે. મને ઓલી લાંબી ચીરું કરે ને પછી એને કડકડી કરીને ખાવાની બહુ મજા આવે.
મને ગોળ કાપેની વધારે મજા આવે.
આજે નીરવે સ્પેશિયલ ફરમાઈશ કરી હતી કે આપણે પહેલા કરતા ને એવું જ શાક, એટલે મમ્મીએ શાક બનાવ્યું.
અચ્છા, એવું છે. અને બીજું, હવનની બધી તૈયારી ચાલુ કરી દીધી?
હવનમાં તૈયારીમાં એવું જ છે કે બ્લાઉઝ પહેરીને ચેક કરવાના છે, થાય છે કે નહીં, બસ એ જ ચેક કરવાનું છે. એક હાડી તો હમણાં જ પહેરેલી છે એટલે એમાં તો કઈ વાંધો નથી. એક હાડી વાળા લગ્ન થયા ને 2 વર્ષ પહેલા પહેરી કે પછી પહેરી જ નથી, તો એનું આપણે જોઈ લેવું, બ્લાઉઝ ચેકિંગ કરી. ટિંડોરા બટેકાનું શાક હોય કે પછી મગનું શાક હોય, એવા બધા શાક છે ને મને મારા હાથના બહુ એટલે બહુ જ ભાવે. એટલે એવા શાક બનાવવાના હોય ને તો ઉપર હું કામ બાકી રહી ગયું હોય ને તો એ છે ને હું ફટોફટ નીચે આવતી રહું. મેં તો મમ્મી શાક ન બનાવી નાખે, પણ તે જ છે ને મમ્મી શાક બનાવી નાખે. નકર છે ને ઓલ ઓવર અમે છે ને 11:30 પછી જ છે ને રસોઈ માંડી, કારણ કે 11:30 પછી કરીને તોય રસોઈ થઈ જ જાય. ખાલી દાળ ભાત કરવાનું હોય ને તો એનું કુકર વેલું મૂકી દીધું હોય. પણ આજે હું 11 વાગે નીચે આવી ગઈ ને તો મમ્મી ટિંડોરા બટેકાનું શાક વઘારી નાખ્યું હતું. એટલે નીરવ બહુ ખુશ છે કે આજ તો મને મારું ફેવરેટ શાક ખાવા મળશે. જો આપણે સલાડ સુધારી નાખ્યું છે ને હવે રોટલી કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને સલાડમાં પહેલા છે ને મને ટમેટા બહુ એટલે બહુ ભાવતા હતા, હવેથી મને ટમેટા છે ને ઓછા ભાવે છે, તોય આપણે થોડા ઘણા ખાઈ લઈ જવો. પણ અત્યારે મને સલાડમાં છે ને કાકડી બહુ ભાવે અને છે ને ગાજર જે આવે ને થોડા ગળાવાળા ગાજર આવે ને એ મને બહુ એટલે બહુ જ ભાવે છે.
જો અત્યારે છે ને મમ્મીની અને મારી બંનેની છે ને ફેવરેટ વસ્તુ ખવાય છે. અને મમ્મી જો બાફેલા સક્કરિયા દાબે છે અને મને કાચાય બહુ ભાવે. મમ્મી, કેટલા હવે સક્કરિયા ખાવા છે?
હા, સકરિયા તો ખૂટવાડવા પડે ને, મહિનો દિવસે લાવીશ તો તું કાચા તને ભાવે ને એટલે તે ખાધા ને છેવટે મારે બાફીને ખાવા પીડા.
મમ્મીને જો સક્કરિયા બહુ ભાવે છે અને મામાને બિલકુલ નથી ભાવતા. મામા હાવ ન ભાવે
ને સકરિયા ગળે રે.
સક્કરિયાનો શીરો?
શીરો હોય તો હાલે, એ ના કરવા.
એટલે ટૂંકમાં આ માણસને હારી હારી વસ્તુ ભાવે છે એમ.
સારું જ ખાવાનું હોય ને, મોડું હું ખાવું?
આ પેંડાના ખેલાડી છો અને જો પેંડા જેવા મામા થઈ ગયા છે ને.
પેંડા લેતા હો તો પેંડા ખાઈએ.
હાલો સકરિયા ખાવા, મસ્ત મજા આવે.
મમ્મી
ડોક્ટરે ના પાડી હોય પણ તોય ખાવાનું તો ખાવાનું.
આ ડાયાબિટીસ ના પેશન્ટ છે, સક્કરિયા દાબે જો.
પણ આ નેચરલ કહેવાય, આ સુગર ન વધે.
કોકને સારા સડાય છે ને
ખાવું હોય ને
મમ્મી ડાયાબિટીસ પેશન્ટ છે ને સક્કરિયા ખાય ને અમુક પછી જો
ના, આમ જો વયા જાય ને તો ક્યાં અફસોસ છે હવે.
ગાયબ થઈ જાય.
પણ આ નેચરલ કહેવાય એટલે કે આ સુગર ન
વયા જાવી ને તો અફસોસ નથી, વચ્ચે અટકી જાય છે ને ત્યાં લોચો થાય છે.
એ તને બધાને બીક લાગે ને કે સેવા કરવી જોઈએ.
તારે ખાવા સક્કરિયા?
મને સક્કરિયાનો શીરો ભાવે, સક્કરિયાનો ભાવે.
કાંઈ નહીં, હાલો મમ્મી લાવો ખાઈ નાખ્યો.
તો શીરો બનાવી નાખો ડાયટ માટે, કા ડાયટ નો.
હા,
હવે પણ ખાંડ ઓછી ખાવાની છે એટલે આમાં ખાંડ વાળું જ આવે. એટલે હવે આપણે ચૂરમાના લાડુ આ ખાવું ગોળ નાખીને, કારણ કે આમાં ચૂરમા લાડવા બહુ ભાવે.
ચૂરમા લાડો મને ભાવે, તમને ભાવે?
હા ભાવે ને ગણેશ ચોથ, પણ ગણેશ ચોથ ના દિવસે જ બાપા એ હશું આપણે, એ દિવસે જ આવે.
કાંઈ વાંધો નહીં, આપણે આગળ પાછળ બનાવી લેવું ગમે ત્યારે.
હા, પાછી ચોથ આવે બીજી ત્યારે
તમને ભાવે મામા?
મને તો ભાવ માવો નાખવો પડે લાડવામાં તો ભાવે.
જો બધા બપોરે જમવા માટે બેસી ગયા છે ને આપણે જો જમવામાં આજે છે ટિંડોરા બટેકાનું શાક આપણું ફેવરેટ છે, સલાડ છે, રોટી છે ને છાશ છે.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા માટે જો. અને વચ્ચે જો બાફેલા સક્રિયા મૂકે છે, જેને ખાવો હોય એને. તારે તો નહીં ખાવો હોય ને, તને તો ઓછા ભાવે છે ને.
એ તારી માટે જ મૂક્યા છે, કેમ કે તને ભાવે છે ને બહુ. એટલે
મેં તો બહુ ખાધા, હવે મમ્મીને ખાવાના છે તમારે મમ્મી.
આપણે પતાવી દઈએ.
મમ્મી એવું કહેતા હતા અંદર આવીને રસોડામાં એ કે નીરવને દઉં ને કે ફૂલાવું થોડો ખાઈ જાય ને તો કે પતી જાય સક્કરિયા.
એટલે મમ્મી તો મને આવી આવીને ખવડાવી દીધા એમ ને.
ના રે ના, એ હાવ ખોટું બોલે છો.
હું કોઈ દી ખોટું બોલું?
હવે તમારા બેમાંથી ખોટું કોણ બોલે છે કાંઈ ખબર છે નહીં, પણ સકરિયા મીઠા હતા ટૂંકમાં.
ના,
પણ સક્કરિયા પતી ગયા, ઈ મેન વાત હતી.
હા, પતાવા તા બરાબર તો હરખતન કરીને દીધા, ખાધા નહીં તે.
જો
અચ્છા ઓકે, એટલે ટૂંકમાં મારા માટે જ આ બધું હતું ને પ્લાન.
હા હા, અને મને ભાવે જ છે, મેં પતાવી દઈ એમ, ઝાઝા દિવસ થઈ ગયા ને એટલે એમ.
તો અમે જે રોટલી ખાઈએ છીએ ને એ બનાવીએ છીએ મલ્ટીગ્રેન આટાની, એટલે કે પાંચક લોટ છે ને ભેગા થઈને એની બનાવીએ છીએ. તો એ ગરમ ગરમ ખાવ ને તો આપણે નોર્મલ રોટી જેવી લાગે, પણ થોડીક એ ઠંડી થાય ને તો ચવડ થઈ જાડું કે ગરમ ગરમમાં બેસી જાય. મેં તો ના ના ઠંડી થાય ને પછી ખાવું, તો થોડીક એ ચવડ થઈ ગઈ તો ભી પડી ગયા કટોળા.
એમાં એવું થાય કે ચાવી એટલી પડે કે દાંત દુખવા માંડે. મને લાગે એમ જ કરાય, એટલે ખાવાનું ઓછું થઈ જાય. દાંત દુખવા માંડે ને એટલે આપણે ખાવાનું બંધ કરી દઈએ.
સાચી વાત છે. તમે 4 રોટલી ખાતા હોય ને તો ઓલી ઠંડી હોય ને તો 3 જ ખાવ કાં તો 2.5 જ ખાવ, ઓટોમેટિક તમારું શરીર ઘટી જાય કા.
અમે નકર ડેઈલી છે ને ગરમ ગરમ જ આમ ગરમ ઉતરતી જાય, નીરવ ખાતો જાય એવી રીતે જ ખાઈ. આજે તે ગરમ જ હતી પણ બનાવી બધી એક હારે બની ગઈ અને પછી ખાવા બેઠા તો ચવડ થઈ ગઈ હતી હાવ રોટલી.
અને આવતીકાલે મારા પપ્પાનો બર્થડે છે, તો અમે પ્લાન કરીએ છીએ કે કેકનો ઓર્ડર કરી દઈએ કા જાડુ?
અને કેકનો ઓર્ડર છે ને, અમારી જ્યારે એનિવર્સરી હતી ને ત્યારે મેં કેક મગાવી હતી ને ત્યાંથી મને બનાવડાવવાનો વિચાર છે, એટલે મેં ફોટા તો મગાવી લીધા છે એની પાસેથી. મેં કીધું ડેડ કે પપ્પા વાળા કઈ કેકના ફોટા હોય ને તો અમને સેન્ડ કરજો, તો એને સેન્ડ કર્યા છે. નીરવને બતાવી દઉં, એને જે ગમે ને આપણે ફાઇનલ કરી નાખ.
અને નાની કેક ઓર્ડર કરવાની છે, કારણ કે હું ને જાડુ તો ખાલી ચાખશું જ અને ખાશું તો નહીં. અને મમ્મી પપ્પાને તો ઇનફ છે, એ લોકો ખાવાવાળા જ નથી કા.
આમે તે છે ને મોસ્ટ ઓફ તો કેક નાની જ લાવી, કારણ કે 4 જણા હોય ને તો નાની કેકમાં તોય વધી પડે, અને આજ તો અમે બે ખાવા વાળા નથી એટલે વધારે વધી પડશે.
પેલા અમે છે ને 750 કિલો લાવતા, પછી 500 ગ્રામ લાવતા, હવે તો 250 લાવીને તોય વધી પડે એવું છે કા.
પણ પેલા એવું હતું કે કોઈક જ વાર કેક લાવતા એટલે બધાને એટલું કેક ખાવાનું હોય ને, અત્યારે હવે તો જો ને તો ગમે એવું નાનું મોટું ગમે એવું ઓકેશન હોય ને તો કેક તો પેલા હોય.
હા નકરી એ વાત સાચી છે. અને પપ્પા આટલું કંઈક ગિફ્ટ લેવાનું વિચારીએ છીએ, જે તમને આવનાર બ્લોગમાં કદાચ ખબર પડી જાય. આજે કદાચ ગિફ્ટ નહીં આપે, કારણ કે આજે આપણે કેક હે ને.
આજે કેક આપશું અને આજે જો ટાઈમ મળશે તો લઈ આવશું, પણ મને લાગે છે કે આજે બીજા બધા કામ છે ને તો કાલે એનો એકચ્યુઅલમાં બર્થડે છે ને તો કાલે જ આપણે એને ગિફ્ટ આપશું. આજે કેક કટ કરશું રાતે 12 વાગે.
Okay done. જો તમને બે અલગ અલગ વસ્તુના કલર બતાવો. અહીંયા મસ્ત મજાનો પીળો અને લીલો કલર છે અને આ બાજુ લાલ કલર છે. વાહ મમ્મી, બે એકર ખાવાનું છે કે આનો ટુકડો કે આનો ટુકડો એવું છે?
હા, ખાવાય તો ખવાય. આ ખાટું છે ને એ મીઠું છે.
એવું છે. અને આનું હું અથાણું કરવાનું છે
આ અથાણાની કેરી છે, અથાણું.
કે ઉનાળામાં જો કેરીના અથાણા ચાલુ થઈ ગયા કા?
હા હા, હમણાં આ જ હોય, રોજ બનાવ્યા કરવાનું, ખાધા કરવાનું.
આમાં બોળો લગાડી દેવાનો એમ ને?
હા, ત્યાર મસાલો આવે છે ને એ લગાડી દેવાનો.
અને તું શું તરબૂચનું અથાણું કરશો?
હું તરબૂચનું અથાણું કરું. મને એક વાત યાદ આવી ગઈ, ખબર છે કંઈક વસ્તુ આપણે વધારે પડતી લાવ્યા હોય તો આપણા મમ્મીની એમ કે આટલી બધી હું વસ્તુ લેવી, આનું હું અથાણું કરીશ, તો એટલે મને એ વાત યાદ આવી ગઈ. તે મમ્મીને કીધું અથાણું કરશો આનું,
કેરીનું તો અથાણું જ કરવું પડે કા?
કેરીનું તો અથાણું છે, પણ ખબર એમ કે આનું હું અથાણું કરશો, આટલી બધી વસ્તુ લઈ આવી છો તે
તું તરબૂચનું અથાણું ન કરતી, બીજું બધું ઠીક.
આનું અથાણું નહીં થાય, હમણાં પેટમાં જઈને છે ને ગડબડ ગડબડ થઈ જાય.
તો વાંધો નહીં. જો તરબૂચ સુધારે કેવું છે, ગળ્યું છે કે કેવું છે?
ચાખીને જ લાવ્યા, જો ને કલર જોતા તો એકદમ ગળ્યું લાગે છે.
કાંઈ વાંધો નહીં, ખાઈ લઈએ બીજું હું.
અને મેં છે ને હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો જોયો હતો કે તરબૂચમાં છે ને ઇન્જેક્શન મારે છે, એના કારણે લાલ કલર થઈ જાય અને બહુ છે ને ગળું થઈ જાય. એટલે હું તરબૂચ ખાતા મને બીક લાગે છે, મને એવું લાગે છે કે ઇન્જેક્શન વાળા તરબૂચ તો નહીં હોય ને એવું.
કોને ખબર હવે, આપણે એમાં એક્સપર્ટ તો છે નહીં, એટલે આપણે જે મળે એને વધારે વધારે તો બહારથી ધોઈ શકીએ, પણ તરબૂચને બહારથી ધોવાથી ફાયદો નહીં, કારણ કે એ ભાગ તો આપણે ખાવાનો હોય.
એ વાત સાચી છે. એટલા બધા છે ને લાલ કલર અને એકદમ ગળા હોય ને એટલે બીક લાગે. નોર્મલ હોય ને તો એમ થાય કે ના ના બરોબર છે, નેચરલ જ છે. કદાચ નેચરલ હોય શકે, મનનો વેમ હોય આ.
પણ એવું હોય જાડુ, જેમાં ઇન્જેક્શન મારે ને એને B12 ઘટતા હોય, ખબર પડી?
તરબૂચ નહીં ઘટતા હશે બીટુ એ.
એટલે જ ને એને એના B12 ઘટતા હોય એટલે મારતા હોય, બીજું શું આમાં
કાંઈ વાંધો નહીં, હાલો બધા તરબૂચ ખાવા.
બધે
કેવું છે?
બહુ ગળ્યું છે
તો હમણાં મમ્મીને છે ને ક્યાંક ટિશ્યુ પેપરની ક્યાંક જરૂર પડી ને તો મમ્મી કે ટેચ્યુ પેપર લાવો ભાઈ, ટેચ્યુ પેપર,
કે સ્ટેચ્યુ હું કહેવાય મમ્મી?
ટેચ્યુ ટીચુ શું કહેવાય?
Tissue paper, ટીચ્યુ નહીં, ટિશ્યુ પેપર.
Tissue paper. તો ટેચ્યુ Tissue paper આમને ન બોલતા.
આમ છે ને એમને નો આવડે તેમ ફટાફટ બોલી જાવ, ટિશ્યુ પેપર ફટાફટ બોલ.
Tissue paper, ટિશ્યુ પેપર.
હા બસ, હજી ફટાફટ બોલો, બસ એમ ધીમું બોલશો ને તો એમ થાય ટીચ્યુ પેપર.
અને મને તો એવું લાગે કે ઓલ ઓવર બધાને આવું મને આવડતું હોય ને એના કરતા મમ્મીને વધારે ઇંગ્લિશ આવડે. જો કે મારા મમ્મીને થાવ ન આવડે.
કાંઈ વાંધો નહીં, બીજું હાલો તરબૂચ ખાઈ નાખીએ ને હવે.
ચલો ચલો વોટરમેલન ખાવા માટે.
ઓકે, બસ વોટરમેલન ખાઈ લે બસ તમારું. અને ફાઇનલી ગુડ ન્યૂઝ આવી ગયો છે મારી પાસે કે સવારનો હું ધોતી ગોતું છું ને, લોકોને મેસેજ કરો દોસ્તાને કે ધોતી છે ભાઈ, તમારી પાસે ધોતી છે? તો ફાઇનલી જે આપણો ફ્રેન્ડ છે જીગો, એના ઘરેથી ધોતી મળી ગઈ. એ કે બે પડી, મેં તો બે નથી જોતી ભાઈ, એક જ જોઈ છે.
તો અત્યારે જો અમારા બ્રાન્ડનું શૂટિંગ હાલે છે એટલે નીરવ એની તૈયારી કરે છે. નીરવ, એક વાત મને અત્યારે જાણવા મળી, એ નીરવ કે હું સ્કૂલમાં રક્ષાબંધન મનાવે ને એમાં અધૂરી પેન મારી બેનને દઈ દીધી હતી હે ને.
હા તો એટલે એમાં સ્કૂલમાં કેવું હોય, આપણને એક બાજુ છોકરાને ઉભા રાખે ને એક બાજુ છોકરીને ઉભા રાખે, એટલે જે તમારે સામે છોકરી આવે ને તમારી બેન, એટલે હું કઈ ગિફ્ટ લાવ્યો નતો, તો મેં શું કહ્યું, પેન જે વાપરતો હોય ને સાઈનો સોફ્ટેક આવતી ત્યારે 2 રૂપિયાની, અત્યારે 3 રૂપિયાની આવતી હશે, તો એ મેં અડધી વાપરી લઈને તો અડધી મેં ગિફ્ટમાં આપી દીધી.
હા હા ઓહો,
મેં તો લે બેન મોજ કર, આવો તને ક્યાંય તારો ભાઈ નહીં મળે.
જે કાંઈ ને હવે એ બેન મળે ને તો દઈ દેજે બિચારીને 4-5 બેન, કેમ કે ત્યાર તો ઓબ્વિયસલી નો કમાતા હોય એટલે બધી નાની નાની ગિફ્ટ મળતી, પણ અમને છોકરીને બહુ ખુશી થતી હો નીરવ કે આજ તો કઈ ગિફ્ટ મળશે અમને, હારી મળે ને તો સારું.
પણ અમારા ક્લાસના છોકરા 50-50 રૂપિયાની ગિફ્ટ આવતું ત્યારના 50 એટલે અત્યારના સમજો ને 200-300 રૂપિયા, અને આપણે 2 રૂપિયામાં બેન બનાવી લેતા ભાઈ.
સાચી વાત છે. પણ ત્યારે એટલા પૈસા જ નહોતા એટલે હું કરું કા નીરવ?
ત્યારે થોડુંક વેલ્યુ હતો, શું કહેવાય, પૈસાની. હવે કઈ છે નહીં. હવે નાના છોકરા હોય તો 20 રૂપિયા આમ વાપરી નાખે. ત્યારે મને દસમામાં રૂપિયો મળતો, દસમામાં રૂપિયો એટલે જાડુ 1 રૂપિયાનું 50 વસ્તુ, એમાંથી હું લેવું ને હું પપ્પુજી લઉં કે ચૂરણના ગોળા લઉં કે આ લઉં, રૂપિયો વાપરવાનો.
અને અત્યારે તો જોઈશ આપણને ત્યારે છે ને મેક્સિમમ 10 રૂપિયા વાપરવા મળતા કે લ્યો તમે આને પાણીપુરી ખાઈ લ્યો. મને તો જો કે મળતા, મને તો મળતા.
તમને હો, અમને તો એક જ રૂપિયો મળતો અમને.
અને અત્યારે તું 450 રૂપિયાના અનલિમિટેડ પીઝા હોય ત્યાં જા ને તો બોલ, ત્રીજા ચોથા ભણતા હોય ને છોકરાઓનું ગ્રુપ આવ્યું હોય કે અમારે અહીંયા પીઝા પાર્ટી છે, બોલો.
પણ હવે ધીમે ધીમે બધાને સગવડ થઈ ગઈ છે એટલે બધા વાપરે, બીજું
સાચી વાત છે. આપણા છોકરા થાય ને અને મને તો એ લાગે કે એ લોકો તો ક્યાંય જાહે હવે.
ક્યાંય નો જાય, માં ભેગા જાય, બીજું ક્યાંય નો.
તો નીરવે કોઈ દી નહીં ને આજ જવો એના પગમાં વળી એનપી લખ્યું. નીરવ ક્યાંક લખવું હોય તો હાથમાં લખાય, દિલમાં લખાય, પગના તળિયામાં કોણ લખે? લ્યો.
ફટાફટ ભૂસાઈ જાય ને એટલે.
નીરવને મને ભૂસવાની વાત હોય, મારા પિયર જવાની વાત હોય તો એટલી ખુશી આવી જાય ને મોઢા ઉપર કે વાત જવા દ્યો.
તને પૂછવાની વાત નહીં, તું પિયર જા તો મને થોડુંક દુઃખ થાય પણ ખુશી વધારે થાય.
આ માણસ જો સૂટની વચ્ચે છે ને થાકી ગયો છે કે કંટાળી ગયો છે નીરવ મારાથી.
આ વાતુના વડા કરે છે, શૂટ નથી કરતી, મને નવી નવી સ્ટોરીઓ કહે છે.
હું વાતું ના વેડા કાંઈ નથી કરતી, તું મને પૂછપૂછ કરશો, કેટલું મોડું થાય છે, હાલને ફટાફટ હુઈ જાશો તે.
હાલો હાલો, શૂટ ચાલુ કરો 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 બસ. જાડુ, તો આવી રીતે ચાકુ લઈને આટા મારશો, આમ મારે તને પૂછવું કેમ કે રસોઈમાં હું બનાવું છે?
હા, આ કોક માણસો ટણી કરે ને તો આ ચાકુ ગમે ત્યાં વાગી જાય તો પછી મને કહેવાનું નહીં.
જાડુ ખાલી બોલે છે, કારણ કે એની બહુ એટલે બહુ ફાટે. એ ચાકુ હેમાં જાય ખબર છે? ખાલી ગાજરમાં ટમેટામાં જ જાય.
અમે છે ને બહાર ગયા ને ત્યારે સફરજન લઈને ગયા હતા ને તો એ કાપવા માટે છે ને છરી લઈને ગયા હતા, એટલે સુટકેસમાંથી આ છરી કાઢી, જો આ પેપરમાં લઈને ગયા હતા એટલે નીચે લઈને હું જાઉં છું અત્યારે.
સારું છે, પોલીસ વાળા છે ને બોર્ડર ઉપર આપણે જે રાજસ્થાન ગુજરાતમાં ચેક કર્યું એમાં ચાકુ મળ્યું હોય તો એમ લાગતો છે આ ચોરી ચક્કરીના કામ કરે સાબી.
આ છરીમાં કાંઈ ન થાય, મને લાગે આંગળી માર કપાય, બીજું કાંઈ તો ન કપાય કાંઈ.
નહીં નહીં, છરી તો છરી કહેવાય જાડુ.
તો આપણે ચેક કરી જોઈએ નીરવમાં કે કેવી ઊંડી જાય છે કે નહીં. મારે કાંઈ નથી કરવું, નીરવને આટલું કઈ ખાવું ન જોઈએ, આ તો બધી મજાકની વાતો છે.
એમને મને કઈ થયું એની કરતા વધારે ગિલ્ટી તો તને લાગશે.
મને બહુ થાય નીરવને કાંઈ, જો મને તાવ આવતો હોય તો મને કાંઈ ન થાય, પણ નીરવને જરીક એવી શરદી થઈ હોય ને તો મને એટલું એમ થાય કે નીરવ તને સારું લાગે છે, આમ થાય તેમ થાય, પણ નીરવને કોઈ દી એવું મારા માટે ન લાગે.
એમની શરદીમાં તો ભલભલાન થાય, કારણ કે એકને શરદી થાય ને તો ઘરને શરદી થાય.
સાચી વાત છે, ને ચેપી મને લાગે. આપણે છે ને એનાથી ગમે એટલા માણસથી આઘા રહી કે ગ્લાસ અલગ રાખી બધું કરીને તો શરદી તો બીજાને થઈ જ જાય.
સાચી વાત છે, પણ શું કરવું, હાયલા રાખે.
કાંઈ નહીં, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, ચાલો ફટાફટ.
એમ એવું છે, ભલે ને જાડુના નાકમાંથી શેડા વહેતા હોય પણ હાયલા રાખે. હવે
મારા નાકમાંથી કોઈ દી સેડા વહે જ નહીં. મને એ શરદી ગમે, ઓલું નાક બંધ થઈ જાય ને તો શ્વાસ ન લેવાય ને ઊંઘ ન આવે એવું થાય. બોલો હાલો ફટાફટ.
કાંઈ વાંધો નહીં, રસોઈ બનાવી નાખો બસ. તો આજે રાતે આપણે જમવામાં બનાવવાનું છે, પાછો બોલી હું હતું?
પનીર વેજ સલાડ બનાવવાનું છે આપણે.
ઓકે, એટલે બેઝિકલી એવું છે કે આપણે જે બી વેજીટેબલ હોય ને એ નાખી દેવાના અને પનીરના નાના નાના પીસ કરીને એ નાખી દેવાના અને પછી સાતળીને ખાઈ જવાનું. ટૂંકમાં સલાડ જ છે, હે ને?
સલાડ જ છે અને અમે પહેલી વાર બનાવી છે. હું તો પહેલી વાર જ ખાઈશ, કારણ કે સૌથી ઓછામાં ઓછી જે વસ્તુ ભાવતી હોય એની પનીર છે અને નીરવને ભાવે છે એટલે એને વાંધો નહીં આવે. પણ મેં કીધું આપણે એકવાર ટ્રાય કરી જોઈએ, નકર આપણી પાસે ઓપ્શનમાં બટેકા પૌવા બીજું ઘણી બધી વસ્તુ છે.
રાતે અમને બટેકા પૌવા ખાવાનું કીધું છે, પછી બહાર ક્યાંક હોય ને તો અમે બીજું કાંઈ ન મળે તો ઈડલી ખાવાની કીધી છે, અને રાતે ઉપમા, ઓટ્સ ઘણું બધું છે. પણ જાડુ, મને એવું લાગે છે કે પનીરમાં છે ને કઈ બીજો સ્વાદ ન હોય, એટલે ભાવે તો ખરા જ, પણ તારા મનમાં એવું રહી ગયું કે મને નહીં ભાવે.
એટલે જ મેં કીધું આ વખતે ટ્રાય કરીને જોઈ, કદાચ સારું બનાવીને ભાવી જાય તો. અને અમારે આમાં છે ને ડાયટમાં એવું થાય છે, કારણ કે વેજ ઉપમા છે ને મને બહુ એટલે બહુ હદ વગરના ભાવે અને નીરવને જરી કઈ ન ભાવે, એટલે એ ઓપ્શનમાંથી જ વૈયા ગયા.
અને પનીરનો છે ને જાડુ કઈ ટેસ્ટ ન હોય, ચીઝમાં કેમ જરીક ખટમરો હોય, પનીર મોડું મોડું એટલે એની ઉપર જે તે મસાલા નાખીને એનો ટેસ્ટ આવશે. એટલે તારે છે ને પનીર તો ખાલી નામનું છે પ્રોટીન માટે, બાકી તારે ડુંગળી છે, ટમેટા, એનો ટેસ્ટ લેવો પડશે.
તો હું એવું જ વિચારું છું. અને આપણે ઓનલાઈન મેં જોયું ને પનીર સલાડ, કેમ કે મેં ક્યારેય બનાવ્યું નથી, તો એની અંદર છે ને આવડા મોટા મોટા ડુંગળીના એવા કટકા કર્યા, તો મોટી વસ્તુ કાંઈ હોય ને એ મને ન ભાવે, એટલે હું છે ને જીને જીને બધી વસ્તુ સુધારીશ.
અને ભલે યુટ્યુબ વિડીયોમાં ખાલી વેજીટેબલ હોય, બાકી તો એમાં ચણા ના કોઈ બી ટૂંકમાં ખાવા જેવી વસ્તુ નાખ ને એટલે સલાડ થઈ ગયું ટૂંકમાં.
કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે પનીર સલાડ બનાવી.
એની પેલા બહારથી બધી વસ્તુ લાવવી પડશે. કેપ્સિકમ લાવવાનું છે ને પનીર લાવવાનું છે.
બે વસ્તુ જ લાવવાની, બાકી બધી ઘરમાં પડી. તો અત્યારે અમે માર્કેટમાં જઈને આવ્યા તો અમે હું હું વસ્તુ લાવવાની તમને બતાવી દઉં. સૌથી પહેલા તો જો અમે તારફળી લાવ્યા છીએ. તારફળી મને બહુ ભાવે છે, નીરવ કે મને બહુ ભાવે છે, એટલે જો તારફળી અમે લાવ્યા છીએ. અને બીજા અમે કેપ્સિકમ મરચા લાવ્યા છીએ, કારણ કે કેટલા દિવસથી છે ને કેપ્સિકમ મરચા ઘરમાં નહોતા, એટલે બધી વસ્તુમાં વેજીટેબલ નાખવાનું હોય ને તેમાં કેપ્સિકમ મરચા બહુ સારા લાગે, કડકડ થાય ને એટલે તો કેપ્સિકમ મરચા લઈ આવ્યા છીએ. પછી ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈ આવ્યા છીએ, કારણ કે બધી વસ્તુમાં છે ને આનાથી ટેસ્ટ સારો આવે, તો કીધું આપણે છે ને આખી બોટલ જ લઈ લઈએ એટલે પાછળ પણ યુઝ આવે. અને જો 120 ગ્રામ આપણે પનીર લઈ આવ્યા છે. અમારા ડાયટમાં બંનેને લખ્યું છે 50 થી 60 ગ્રામ એક જણા છે ને પનીર ખાઈ શકે, એટલે જો 120 ગ્રામ બે હાટું લાવ્યા છે. અને મેગી મસાલા લાવ્યા છે. તો આટલી ખરીદી અમે અત્યારે કરી છે.
અને જાડુ, આ છે ને આ તે તાળફળી કીને એને અમે ગલેલી કહીએ, ગલેલી.
હા, અમે તારફળી ગઈ અને મને છે ને મેં બધી આમ ઢીલીને પોચી હોય ને એવી ગોતી ગોતી લીધી, કારણ કે મને બહુ કઠ્ઠળ નો ભાવે, પોચી હોય ને તે ખાવામાં બહુ મસ્ત લાગે.
તો જો જાડુ એ બધા વેજીટેબલ સુધારી નાખ્યા છે આપણે પનીર સલાડ બનાવવા માટે. અને પનીરને જો આવી રીતે સાતળવાનું છે, પછી જાડુ ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખી દેવાનું ને.
ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખી દઈશ. આની અંદર જો જિંજર ગાર્લિક અને લીલી મરચીની છે ને પેસ્ટ બનાવી નાખી છે, એનાથી આપણે વઘાર કરીશું.
ઓકે, અને આને જરીક છે ને થોડાક બ્રાઉન થવા દેવાના ને.
થોડાક બ્રાઉન થવા દેવાના છે આને.
તો જો આજનું ડિનર ફાઇનલી બની ગયું છે પનીર સલાડ. જો બંને ડીશમાં લઈ લીધું. જાડુ કેમ આટલું ઓછું લીધું?
ભાવે ને તો વધારે લઈશ, બાકી આ છાશ ઉપર હું મકાવી લઈશ.
જાડુને વીમો એવું લાગે છે, કારણ કે એ છે ને પનીર ઓછું ખાય એટલે. કાંઈ નહીં, ટ્રાય કર, મજા આવશે.
ટ્રાય કરો. અને જો આમાં છે ને બધી વસ્તુ આપણે લાંબી લાંબી ચીરું કરી છે, બાકી છે ને બધી મોટા મોટા ફાડા હોય, પણ મને છે ને એવા મોટા મોટા ફાડા ન ભાવે. અને ઓનિયન તો મને લાંબા બિલકુલ ન ભાવે, એટલે ઓનિયન તો મેં છે ને હાવ કટિંગ કરીને નાખ્યા છે.
કાંઈ નહીં, હાલો ચાલુ કરો.
તો આપણે છે ને મમ્મીને પૂછી કે મમ્મીને પનીર સલાડ કેવું લાગ્યું. લ્યો તો મમ્મી ચાખો તો.
તમે ચાખી લીધું ને પણ ખાઈ લીધું પછી.
અમે તો ખાઈ લીધો, તમે ચાખો કેવું લાગે. એક પનીરનો પીસ લેજો અરે તો મજા આવશે. ખાલી પનીર પીસ નહીં મમ્મી, વેજીટેબલ લ્યો તો મજા આવશે.
પનીર તો એનો સ્વાદ જ હોય, એમાં કઈ ભળે નહીં.
એમાં નો હોય વેજીટેબલનો સ્વાદ ચખીને ગયો કેવું લાગ્યું.
મસ્ત લાગે.
ખાલી કેમેરા આમુન કહેતા ને ફીકું નથી પડતું ને?
ના ના, સારું જ લાગે. સ્ટ્રોંગ તો છે તીખું.
સારું લાગે છે મને તો ભાવ્યું. જો કે મને એવું હતું કે પનીર મને નથી ભાવતું ને તો મને નહીં ભાવે, પણ મને તો બહુ ભાવ્યું. મને એમ લાગ્યું કે આજ કેમ મેં હોટલમાં ન ખાધું હોય એવું મને ફીલ થયું.
આ એવું જ છે, હોટલ જેવું છે.
એટલે આપણે બધું મમ્મી આનો બધો ટેસ્ટ ઘર જેવો રાખ્યો હોય ને એટલે ટૂંકમાં સારું લાગે.
આ જો ગાજર હોય, કેપ્સિકમ હોય, કોબી, એ તો બધું આપણે સંભારાની જેમ ભાવે જ.
હા,
એટલે તો પછી એમાં શું સ્વાદ? અને પનીરનો તો એનો જ હોય, એમાં તો આપણે જે ઉપરથી નાખો એ જ, એટલે ભાવે જ એમ બધાય.
પનીર છે ને આમ ખાવામાં મોળું લાગે, એટલે નેક્સ્ટ ટાઈમ બનાવું તો મેં એવું વિચાર્યું છે કે મોટી મોટી સ્લાઈસ ઉપાડી અને એમાં છે ને ઉપરથી કાળી મરી ને ઓરેગાનો ચીલી ફ્લેક્સ બહુ બધું નાખી દેવું છે, સહેજ મીઠું, એટલે છે ને અંદર ઉતરી જાય અને પછી એના કટકા કરવા છે.
ટૂંકમાં પનીરનો સ્વાદ ન હોય, જે તમે ઉપરથી નાખો ને એ સ્વાદ પકડી લે.
હા, એ મોળું લાગે. અને જો કે આપણે નાના નાના પીસ જ કર્યા હતા, મને આમે બહુ મોટા પીસ એક કોઈ વસ્તુ ન ગમે.
હેલ્ધી.
મને લાગે આપણા બેના ચક્કરમાં મમ્મી હેલ્ધી થઈ જવાના છે.
હા, અમે કઢી ખીચડી બનાવ્યા છો.
જો કે જાડુના ફેવરિટ છે કા જાડુ?
મેં કઢી ખીચડી મારા મોસ્ટ ફેવરેટ વસ્તુ હોય ને ઘરની, કઈ મને ખાવાનું કે તો કઢી ખીચડી મને બહુ જ ભાવે, પણ કઢી ખીચડી મારે ખવાતી નથી, કાંઈ નહીં, પણ મને પનીર સલાડ બહુ ભાવે.
જો આજે જાડુ હું છે ને ચાલવા માટે ગાર્ડનમાં આવ્યા હતા ને આજે ઓલમોસ્ટ જાડુ આપણે 1 કલાક ચાલ્યા.
એક કલાક હાલ્યા ને જો એટલી તરસ લાગી ગઈ ને કે ઘડીકમાં જો આખો બાટલો પાણીનો પીવાય.
આજે અમે બાટલો લઈને આવ્યા છે, કારણ કે વચ્ચે છે ને ગમે ત્યારે પાણી પીવું હોય ને તો ઈઝી રહે કા.
સાચી વાત છે, પણ આમ અંદર ગાર્ડનમાં હાલવા જાય ને ત્યારે લઈને ન જાય. એક તો અહીંયાથી ગાર્ડનમાં જાય ત્યારે પીને જઈને પાછા રિટર્નમાં આવીને પી. તો અત્યારે જો અમે જીગા અને કિંજલની ઘરે આવ્યા છે, તેની ભાણકી આવી છે વિહુ. વિહુ, તારે અમારે ઘરે આવું છે? બાબા આવું છે તારે? હે હાલો બાબા આવું છે. કેટલી શાંત છે ને કઈ બોલતી જ નથી. ફોન આપો ને તો બધું ટાઈપ કરવા મળે છે ને નીરવ?
ફોનમાં ટમેટું જોવું.
ટમેટું જોવું જ તારે? આ નાના છોકરાને ટમેટું ને તોતામાં શું જોવા મળતું છે? બધાય છોકરાની ગમતું જ હોય. તારે ટમેટું જોવું છે વિહુ? જો ફોન માંગે છે કે મારે ટમેટું જોવું છે.
તો હમણાં જીગાના ઘરેથી છે ને મેં ધોતી એ લઈ લીધી છે અને કેક વાળાને ફોન કર્યો હતો તો કીધું કે કેક રેડી થઈ ગઈ છે, લઈ લ્યો. તો આપણે અત્યારે કેક લેવા જવું જાડુ અને પછી આપણે જવું ઘરે.
હા
અને કેકમાં અમે થોડાક વહેલા પહોંચી ગયા ને તો એમણે કીધું કે થોડાક આંટો મારી લ્યો, એટલે અમે ઘુમરી મારી રહ્યા, કારણ કે હવે ઘરે જવાનું પછી કેક લેવા જવું એના કરતા બહારથી જ કેક લઈને ઘરે જઈએ કા.
હા, હાલો જવાનું જોઈને.
કાંઈ નહીં, હવે જવું જાડુ,
હવે તો ફોન આવી ગયો છે, કેક લઈ જાવ.
પછી ઘરે જઈને કરી લઈએ કટિંગ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને જો આપણી કેક આવી ગઈ છે. હેપી બર્થડે એડવાન્સમાં.
Thank you.
જો વાગ્યા છે હજી 11:15, પણ અમે કેક કટિંગ ચાલુ કરી દઈએ કારણ કે કોઈથી રહેવાતું નથી હવે.
તારાથી નથી રહેવાતું, બાકી બધાયથી રહેવાય છે.
દર વખતે 12 વાગે કટ કરી, આ વખતે 11:30.
હા, એમ જ હોય ને, વહેલા હેર નવરા થઈ જાય.
હા, એટલે હું આની ખબર પડે બધાને.
એમને ઈ જ સરપ્રાઈઝ છે કે વેલા એડવાન્સમાં કરી નાખ્યો બર્થડે ઉજવી.
સાચી વાત છે, આ વખતે સરપ્રાઈઝ એવી છે ને.
હા. To you, happy birthday,
Happy birthday to you, happy birthday dear papa, happy birthday to you.
happy birthday.
જો પપ્પાનો બર્થડે છે અને મમ્મી બાજુમાં બે ગયા, વાંધો નહીં, પણ હેપી બર્થડે નથી બોલતા. ખાલી એક પાયલ બોલે ને હું જરીક જરીક બોલ, આ રોમિલ નથી બોલતો. ખબર નથી પડતી બર્થડે પપ્પાનો છે, મમ્મીનો છે કે આ રોમિલનો છે.
મમ્મી ખાલી પપ્પાને હામું જોવે પણ હેપી બર્થડે નથી બોલતા, કે મારો બર્થડે.
હું તો એને આમ કહું આમ કરો એમ.
મમ્મી એવું વિચારે છે કે મારો બર્થડે થાય છે.
સાચી વાત છે.
તમારો મમ્મી બર્થડે નથી, ક્યાં ખાલી બેહાડ્યા છે.
મારું તો મારે દેવું પડે. હવે લ્યો ચાકુ એમ.
આજ બર્થડે દિવસે જ રહેવા દ્યો.
હેપી બર્થડે બોલો.
Happy birthday to happy birthday to you, happy birthday,
To you, happy birthday to you, happy birthday dear papa, happy birthday to you.
happy birthday.
નીરવ, આજ તો તારે પપ્પા જેવું થતું હશે ને?
હા, કેમ?
યુઝ્યુઅલી ઘરમાં એક પપ્પા જેવા છે જે કેક નથી ખાતા, ને આ વખતે તો આપણે નથી ખાવાની.
એટલે આ વખતે આપણે પરાણે નથી ખાવાની એમ કે.
ભાવે તો છે પણ તોય નથી ખાવાની.
જો કે પપ્પા આટલું નાની કેક લાવવાનું કારણ એ કે આપણે બે ખાવા નથી, પપ્પાએ ખાતા નથી, એક જ ખાય છે, એ જો અહીંયા બેઠા છે.
અને એને ખાવા દેવાની નથી.
મમ્મીને ડાયાબિટીસ છે, પણ સૌથી વધારે ઘરમાં મમ્મી અને નીરવ વધારે પડતી ખાય. હું મીડિયમ ખાઉં, પપ્પા તો હાવનું ખાય. પણ આ વખતે પપ્પાએ જરીક ખાધી છે, નીરવે જરીક ખાધી છે અને મમ્મીએ જરીક ખાધી છે અને રોમિલે જરીક ખાધી છે. તો કેક આપણી જો એમને અડધી અડધી પડી રહી છે.
એટલે આ વખતે કેક ખૂટવાની જિમ્મેદારી છે ને મમ્મી અને રોમિલની બેયની છે.
એ વાત સાચી છે, પણ સ્વાદમાં બહુ મસ્ત હતી, આપણે નથી ખાવાની, નકર કાલ ખાઈ જત.
તો હું તો ચાખી થોડી ગઈ.
હાલ હાલ સેલ્ફી લઈ.
આ ડાયટ વાળા માણસો જો કેક ખાવા હાટું બેહી ગયા છે ને ક્યારના મને તાણ કરે છે, તાર નથી ખાવી ને તો હું બધી ખાઈ જાઉં એમ.
એટલે આ ખબર નથી પડતી ખાવી કે ન ખાવી, એટલે અમને ખાવાનું ખબર પડે. હું મમ્મી વાટે બેઠા છીએ ને.
તો જો આ ત્રણ જણાએ છે ને થઈને કેક પતાવી દીધી છે અને મને ક્યારના પૂછપૂછ નીરવ કરે છે.
રોમિલ તાર ખાવી છે?
નીરવ કોઈ નથી ખાવી, તાર નથી પૂછવું. એ નીરવ એવી રીતે જ પૂછે, તાર ખાવી છે ન ખાવી હોય તો ખાઈ જાય એમ.
નહીં, એવું નો ખવડાવ્યું હોય ને એમ પૂછે તાર નથી ખાવી ને એમ.
ઓલો બિચારો કેમ હા પાડે બધું એવું કેતો.
ના ના, બધાએ ખાધી.
તો જો પપ્પાનો હેપી બર્થડે છે એટલે કોમેન્ટમાં બધાય પપ્પાને બર્થડે વિશ કરી દેજો. તમે આ વિડીયો જોતા હશો ત્યારે તો આ અસલી વાળો બર્થડે છે ને પપ્પા, આ તો એડવાન્સ વાળો છે.
એમાં એવું છે કે મને છે ને ઈ યાદ હતું કે પાંચમા મહિનામાં 9 તારીખે પપ્પાનો બર્થડે છે, પણ ઈ યાદ નહોતું પાંચમા મહિના 8 તારીખ ઓલરેડી થઈ ગઈ છે. પણ જાડુએ મને કીધું કાલ પપ્પાનો બર્થડે છે કે રાતે કેક લાવવી પડશે. એટલે ઓલ ક્રેડિટ ગોઝ ટુ જાડુ, કે જાડુ યાદ કરાયું, નકર હું કાલ જ યાદ આવે. આ તો એડવાન્સમાં થોડોક ટાઈમ હોય તો બધું સેલિબ્રેશન કરવાનો મોકો મળે. કાંઈ વાંધો નહીં, શાંતિથી પતી ગયું બધું. તો હજી 12 નથી વાગીને એની પહેલા મેં છે ને એડવાન્સમાં જ હેપી બર્થડે શું કહેવાય સેલિબ્રેટ કરી લીધો જાડુ. અને આપણે શું કહેવાય ડાયટમાં તો કેક ને એવું ખાવાનું નથી લખ્યું. જાડુ એ તો પક્કી છે બહુ, એને ખાલી ચાખ્યું જ છે. અને મેં જો થોડુંક એવો પીસ વધારે ખાઈ લીધો જાડુ.
તો એમાં એવું છે, મેં તમને કીધું હતું ને એમ કે નીરવ છે ને વધારે ખાઈને મારથી તો એનો વજન ઘટવા માંડે છે. હું કાંઈ મોઢામાં ન નાખું તો મારો વજન છે ને નીરવના કમ્પેરિઝનમાં ઓછો ઘટે છે.
એ વાત તો સાચી છે. જો કે કેક મારી નહોતી ખાવાની, પણ મેં કીધું સેલિબ્રેશનના બહાને મેં જરીક વધારે ખાઈ લીધી, થોડોક એવો યુઝ કરી લીધો છે સેલિબ્રેશનનો. જાડુ એ તો જો કે ચાખી જ છે કા જાડુ?
ના, એમ તો મેં ખાધી છે, એટલે એવી તો મેં ખાધી છે.
કાંઈ વાંધો નહીં. બીજું હું જાડુ, બર્થડે તો ઓફિશિયલી 5 મિનિટમાં ચાલુ થાય, કારણ કે 12:05 મિનિટની વાર છે. તો કાલ પાછો તમને બર્થડે વાળો બીજો વિડીયો જોવા મળશે.
હા,
તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં અને અમારા પપ્પાને વિશ કરવાનું ભૂલતા નહીં. હેપી બર્થડે પપ્પા, અમે તે વિશ કરી દઈએ.
બધાય લોકો લખી નાખો હેપી બર્થડે, પપ્પા નો લખતા પણ
અમારા પપ્પા, તમારા કાકા, માસા ગમે એ થતા હોય, મામા, મા, બધું.
કાકા, માસા, ફુવા જે લખો, દાદા નો લખતા. આજે નાના છોકરા દાદા લખી કે
નાના છોકરો દાદા લખી શકે ને.
હેપી બર્થડે કિશોર દાદા લખી નાખ્યું ક્યાં.
તો કઈ નહીં, મળીએ નવા બ્લોગ સાથે. હેપી બર્થડે વાળો કાલે બ્લોગ આવશે, ત્યાં સુધી બાય bye.
Bye bye.